નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ મિત્રો આજે બગીચાનું વાતાવરણ થોડું ગમગીન હતું પાંચેય સિનિયર સિટીઝન મિત્રો ઉદાસ હતા કારણ કે ફક્ત ત્રણ મિત્રો જ હવે નિયમિત મળવાના હતા બે મિત્રો છૂટા પડવાના હતા આ પાંચેય મિત્રો એટલે છગન મહેતા કાનજી મકવાણા ભાવેશ પટેલ ભાવિન ચૌહાણ નિતેશ ભટ્ટ સાથે તડકી છાંયણી જોયેલા મિત્રોને હવે થોડી ગમગીની હતી દુઃખી હતા કાનજી અને છગન વૃદ્ધાશ્રમમાં જવાના હતા કાનજીએ તેના મિત્રોને કહ્યું અરે વાંધો નહીં તમે બધા મને વાર તહેવારે મળવા આવજો સાવ ભૂલી ન જતા મને આવું કહેતા જાણે એ ગડગડો થઈ ગયો વાત એમ બનેલી કાનજીએ ઘણી મહેનત કરીને એક પોતાની દુનિયા બનાવેલી વિચારેલું જીવનના અંતિમ વર્ષો સુખ શાંતિથી વિતાવીશ પણ ધાર્યું થાય તો લોકો ભગવાનને યાદ જ ન કરે ને સુખના દિવસોમાં છકી જઈને પોતાની તમામ મિલકત પોતાના એકના એક પુત્રને નામ કરી નાખી બસ જાણે ક્ષણોની ભૂલને વર્ષોની સજા ભોગવી રહ્યા હતા જીવનની સઘળી કમાણી પુત્રને નામ કરી નાખેલી એનું પરિણામ જ હવે ભોગવવું રહ્યું બસ હવે બે દિવસ જ એ અહીં શહેરમાં રોકાવાનું હતું ત્યારબાદ શહેરની બહાર સેકન્ડ ઇનિંગ્સ ઓલ્ડ એઝ હોમ નામના વૃદ્ધાશ્રમમાં જવાનું હતું દીકરો ત્યાંથી પ્રાથમિક માહિતી લઈ આવેલો કે મહિને આઠસો રૂપિયા ભરવાના હતા એક રૂમ આપે તેમાં એક કબાટ અને એક પલંગની સુવિધા હોય બીજું કશું જ નહીં હા ફક્ત ત્રણ ટાઈમ જમવાનું મળે દીકરાએ પોતાને એકવાર પૂછેલું ખરું કે પપ્પા આપને બીજી કોઈ સુવિધા જોતી હોય તો કહો ત્યાંના સંચાલક મારો ક્લાયન્ટ છે હું કહીશ તો વધારાની સુવિધા આપશે જરૂર મળી રહે શકશે આ વાક્ય સાંભળીને કાનજી જાણે હથપ્રત રહી ગયેલા દિગ્મૂળ થઈને શું કહેવું એ અંગે મૂંઝવણ હતી વધારાની સુવિધા શું જોઈએ જ્યાં સુવિધાની જરૂર છે એ મળે તો પણ ઘણું છે એવું મનમાં બબડેલા આ તરફ ઝઘડની વાર્તા અલગ હતી એ તો વ્યાજને સાચવતો હતો પોતાના પુત્રના પુત્રને નિશાળે લેવા મૂકવા જવું ટ્યુશન લઈ જવો રમાડવો વગેરે જાણે દૈનિક ક્રમ થઈ ગયેલો શરૂઆતમાં તો ગમતું ખરી મુદ્દલ કરતા વ્યાજ કોને ન હોય પણ પોતાની ગણતરી હવે જાણે આયાબાઈ તરીકે થતી હોવાથી હવે એક કંટાળ્યો હતો પોતાના ઉસૂલો નીતિ નિયમોને ખાખરી જિંદગી વળગીને ચાલનાર છગન છેલ્લી ઘડીએ સમાધાન કરવા તૈયાર જ ન હતો બસ આપણું માન ન હોય ત્યાંથી ચાલ્યા જવું સારું એવું એનું માનવું હતું એટલે પોતાની નિયત બેંકમાં મૂકેલ હતી તેના વ્યાજ પરથી કોઈ વૃદ્ધાશ્રમમાં જીવનના શેષ વર્ષો આનંદ પ્રમોદથી માંગતો હતો બાકીના મિત્રોએ તો બહુ સમજાવ્યો કે અલ્યા છગનિયા ચાલ્યા કરે થોડું લેટ ગો કરતા ઘરનાથી ભૂલ થઈ હશે એવું વિચારીને જતું કરવું રહ્યું કુટુંબ સાથે દિવસો વિતાવ સાને આટલું બધું મન પર લેશો પણ આ છગને કહેવું હતું મિત્રો મારે પણ પોત્ર સાથે દીકરા સાથે દિવસો વિતાવવા છે પણ એમનું વર્તન સહન નથી કરી શકતો ખોટું મારાથી ગુસ્સામાં કંઈ કહેવાય જાય અને દીકરા વહુના સંબંધમાં ઓટ આવે એના કરતાં ભલે ને આ આપ એ પોતાની દુનિયામાં ખુશ રહે હું તો મારી રીતે મારી વ્યવસ્થા કરી જ લઈશ આમ પણ મારે હવે ક્યાં કોઈ જવાબદારી છે દીકરી છે સાસરે વળાવેલી છે દીકરાની પરિસ્થિતિ પણ સારી છે દીકરા સાથે વાત થઈ ગઈ છે મારે મારો નિર્ણય જ જણાવવાનો હતો બસ આ રીતે હવે આ પાંચની ટીમ તૂટી રહી હતી લોકો એકમેકને રહ્યા હતા હવે કોણ જાણે ક્યારે ફરી ભેળા થવાય છૂટા પડતી વખતે છગડને કાનજીને એક તરફ બોલાવીને કહ્યું અલ્યા કાન્યા તું એક કામ કર હું જે વૃદ્ધાશ્રમમાં જવાનો છું ત્યાં તું આવી જા અજાણ્યા લોકો સાથે રહેવા એના કરતા કોઈ જાણીતું હોય એ વધુ સારું અને સરળ રહે એટલે કહું છું બાકી તારી ઈચ્છા મને પણ રહે એક કરતા બે ભલા કાનજીને કહ્યું છના તારે ઠીક છે તારી પાસે તો તારી મરણ મૂડી છે હું રહ્યો ઓશિયાળો એટલે મારે પૂછવું પડે મારે બધું જ નક્કી થઈ ગયું છે છતાં હું એકવાર વાત કરીશ ઘરે એમ કર કે તું મને તારા વૃદ્ધાશ્રમનું સરનામું મને આપી દે ભારે હૈયે કાનજી મિત્રો સાથે છૂટો તો પડ્યો પણ રસ્તાઓ એને લાગણીશીલ કરી રહ્યા હતા આ જ રસ્તાઓ પરથી પોતાના દીકરાને સ્કૂટર પર નિશાળે મૂકવા જતો ક્યારેક રવિવારે કે તહેવારે સહકુટુંબ ફરવા જતો આ શેરીઓ દિલાવરની ચાની દુકાન રહીમની પાનની કેબિન જાણે બધા જ આજે સંપી ગયા હોય એવું લાગ્યું દૂરથી પસાર થઈને આખરી નજર વડે સલામી આપી લો જય લો જઈ રહ્યો હું મારા જ રસ્તાઓ પરથી આખરી વાર વહાલા કોણ જાણે આ રસ્તાઓ મને પાછા મળે ન મળે છગન ઘરમાં જઈને નિત્યક્રમ મુજબ કાર્ય પતાવી નાખ્યા પણ સમય આજે વેરી બની બેઠો હતો જે સમય પાસઠ વર્ષો ઝડપથી પસાર થઈ ગયા એ કોણ જાણે આજે એક એક પડ પણ કલાક જેવી વીતી રહી હતી દિવાલો જાણે કાનમાં ચીસો નાખતી હોય દરવાજાઓ જાણે કંઈક કહેવા માંગતા હોય બારીઓનો પવન રોકાવાનું કહેતો હોય એમ જે ઘર એણે પાંત્રીસ વર્ષો કાઢ્યા હતા એ જ ઘરના સભ્યો એને ઘરમાંથી કાઢી રહ્યા હતા મનમાં થયું કે સરલા નસીબદાર નીકળી એની તો ઘરમાંથી અર્થી નીકળી હતી હું તો જીવ તો જીવ અહીંથી અનિચ્છાએ જઈ રહ્યો છું સારું થયું તેને આવા દિવસો જોવાનો સમય ન આવ્યો દિલીપ હજુ ઓફિસેથી આવ્યો ન હતો આવે એટલે વાત કરવાનું નક્કી કર્યું રાતે દિલીપ ઓફિસેથી આવ્યો તે જમીને એના રૂમ તરફ જઈ રહ્યો હતો ત્યારે કાનજીએ સાદ કરતાં કહ્યું બેટા દિલીપ તે કહ્યું હતું ને કે કંઈક વધારાની સુવિધા જોઈએ તો કહેવું મારે પહેલાં સેકન્ડ ઇનિંગ્સ ઓલ એઝ હોમ નથી જવું પણ આ જે વૃદ્ધાશ્રમ છે ત્યાં જવું છે કારણ કે મારો મિત્ર પણ ત્યાં જ છે તો શું મારે વધુ સરળ રહે જૂના મિત્રોનો સંગાથ હશે તો સમય આકરો નહીં લાગે દિલીપે ચિઠ્ઠીઓ લઈને જોઈ કશુંક વિચારીને કહ્યું વાંધો નહીં પિતાજી થઈ જશે બસ આ વાત સારિકાને ન કરતા આપણી વચ્ચે જ રાખજો કાનજી ઘડીક જોયો જ રહ્યો સવારે કંઈક અવાજ થતાં એ જાગી ગયો બાજુના રૂમમાંથી કોઈ ફોન પર વાત કરતું હોય એવું લાગ્યું સાંભળવા પ્રયત્ન કર્યો તો વધુ એક આંચકો લાગ્યો સાહેબ અમે અમારા પિતાજીને વૃદ્ધાશ્રમમાં રાખવાનું મોફુક રાખેલ છે અમારા પરિવારને એમના પ્રેમની જરૂર છે આપણે તકલીફ આપી એ બદલ હું દિલગીર છું થોડી પછી દિલીપ કાનજીના રૂમમાં પ્રવેશી પ્રવેશીને કહ્યું પિતાજી આપે જે સરનામું આપેલ હતું એ સરનામા પરના વૃદ્ધાશ્રમ પર આપની વ્યવસ્થા કરી આપી છે પહેલાં સેકન્ડ ઇનિંગ્સ ઓલ્ડ એજ હોમવાળાઓને ત્યાંથી રદ કરી દીધું છે આપ સામાન બાંધીને તૈયારી કરો સાંજ સુધીમાં આપ ત્યાં હસો આ સાંભળી કાનજીને થોડી રાહત થઈ પણ આ ખબરને શેમાં ગણવી એ વધુ ગળમથલ થઈ રોવું કે હસવું છેવટે તો ઘર છોડવું જ પડે એમ જ હતું એકંદરે મુસાફરી સારી રહી છગને જે સરનામું આપેલ એ આખરી વિસામો વૃદ્ધાશ્રમની દરેક વ્યવસ્થા સારી હતી થોડું મોંઘું હતું એ જાણકારી મળી પણ કાનજીએ દરેક જગ્યાની પહેલે દિવસે જ લટાર મારી લીધી બે દિવસ થવા આવ્યા છતાં છગનના આવવાના અણસાર ન લાગતા કાનજીએ ફોન કરવાનું જ નક્કી કર્યું તે રિસેપ્શનિસ્ટ પાસે પહોંચીને નંબર આપતા કહ્યું આ નંબર પર ફોન લગાવી આપો ને રિસેપ્શનિસ્ટે નંબર જોડી આપ્યો સામેથી છગડનો અવાજ સંભળાયો અલ્યા બોલ કાન્યા એલા છના તું ક્યારે આવવાનો છો હું તો બે દિવસથી તારી અહીં રાહ જોઉં છું સામેથી છગડને કહ્યું અલ્યા કાન્યા હું તો અત્યારે મારી દીકરીના ઘરે છું ગરમ ચા સાથે ભજીયા ખાઈ રહ્યો છું મારી દીકરીને ખબર પડી કે હું હવે વૃદ્ધાશ્રમમાં રહેવા જાઉં છું તો મને પરાણે એના ઘરે લઈ આવી મને કહે પિતાજી હું એમની સાથે વાત કરી લઈશ તમે અહીં જ રહેજો કશું જ કરવાની જરૂર નથી અને ક્યાં જ ક્યાંય જવાની પણ જરૂર નથી આ જ જાણે કાનજી હથપ્રત બની ગયો એનાથી અનાયાસે જ બોલાઈ ગયું મારે પણ મારે પણ એક દીકરી હોત તો તો મિત્રો આજની આ હૃદયદ્રાવક કહાની તમને ગમી કે નહીં કમેન્ટ કરી જણાવજો અને ચેનલને લાઇક શેર કરવા નમ્ર વિનંતી મિત્રો પહેલી વખત આવ્યા હો ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો જય શ્રી કૃષ્ણ